બનાસકાંઠા જિલ્લામાં વાવ સુઈગામ થરાદના ખેડૂતો જમીન સંપાદન વળતર માટે ઉપવાસ ઉપર તેમજ આવેદનપત્ર આપ્યું રાધનપુર ખાતે આવેલી નર્મદા નિગમની કચેરીએ પહોંચ્યા બનાસકાંઠાના વાવ સુઈગામ થરાદ તાલુકાના ખેડૂતો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ નર્મદા નિગમની કચેરી ખાતે જમીન સંપાદન વિભાગ ખાતે બનાસકાંઠાના થરાદ વાવ અને સુઈગામ તાલુકાના સો ગામોના ખેડૂતો ત્રણ હજાર પાંચસો જેવા ખેડૂતોને ચૌદ વર્ષ પહેલાં નર્મદા નિગમની કેનાલ પસાર થતાં જમીન સંપાદન કરવામાં આવી હતી પરંતુ આજ દિન સુધી વળતર ન ચૂકવવામાં આવતા ખેડૂતો દ્વારા રાધનપુર નર્મદા નિગમની કચેરી ખાતે જમીન સંપાદન વિભાગ ખાતે આવેદનપત્ર આપી ભૂખ હડતાલ ઉપર બેઠા બે હજાર અગિયારમાં જમીન સંપાદન થયેલી હોય આજ દિન સુધી ખેડૂતોને વળતર ન મળતા ખેડૂતોમાં રોષ તાત્કાલિક ધોરણે વળતર આપવાની માંગણી સાથે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે નર્મદા નિગમના અધિકારીઓ દ્વારા ટૂંક સમયમાં વળતર આપી દેવામાં આવશે તેવું જણાયું હતું અહેવાલ રામજીભાઈ રાયગોર કાંકરેશ બનાસકાંઠા ખેડૂતો અહીં અમારી ઓફિસ આવ્યા છે અને એ લોકો એવું કહી રહ્યા છે કે અમને જેટલું બને એટલું જ સ્પીડથી વળતર ચૂકવી દો આજે આવ્યા છે એમને અમને આવેદનપત્ર આપ્યું છે અમે અમને રજૂઆત સાંભળી છે અને અમે અમને એવી બાંહેદરી આપી છે કે એમના બી જેટલા બી કેસ હતા એ કેસના નવ્વાણું ટકા કેસો ઓલરેડી સ્ટ્રીમ લાઈનમાં કરાવી દીધા છે જાહેરનામા પણ થઈ ગયા છે વિસે ફાઇલના તો એક્ચુલી અમે એની કિંમત પણ ડીએલપીસી નક્કી કરી દીધી છે અને અમે આ મહિનાના અંત સુધીમાં જે લોકોને ડીએલપીસસી થઈ ગઈ છે એમના એવોર્ડ પણ જાહેર કરી દીધું આફ્ટર એ બી મંડોરી ખાસ જમીન સંપાદન અધિકારી રાધન પાટણ હમણાં ખેડૂત ચૌદ વર્ષથી કેનાલ સરકારે ચાલુ કરી છે અત્યાર સુધી અને અમે વલખા મારી મારી મરી ગયા છે ખેડૂત પણ હજી સુધી પૈસા આપતા નથી અને કલેક્ટર સાહેબે જે અમારા ભાવ નક્કી કર્યા છે એના હિસાબથી અમને સાહેબે એન્જિનિયર સાહેબે એમ કીધું છે કે પંદર દિવસમાં તમને પૈસા મળી જાય એ પૈસા મળે તો સાહેબનો શું આભાર ન મળે તો અમે ભૂખ હડતાળ ઉપર ઉતરવાના છીએ અને અત્યારે ફોન આવ્યો કે તમે ભૂખ હડતાળ ઉપર ઉતર્યા તો અમે પોલીસ આવે છે એવા સમાચાર અમને મળ્યા તો સરકાર અમને શું ડરાવવા ખેડૂતોને ડરાવવા માંગે છે અમે ભૂખ કમે બેઠીએ અમે ખુદે અમારા ખેતરના બબે ત્રણ ત્રણ ભાગ પાડ્યા છે પાણી ઊંચું આવી ગયું છે પ્લાસ્ટરની અંદર મારવાની જરૂર નથી ઉપર પાણી આવી ગયું છે તો સરકારનું ધ્યાન કેમ જતું નથી સરકારને વિચારવું જોઈએ ખેડૂત છે ખેડૂત જગતનો તાજ છે તો સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ને મારી વિનમ્ર વિનંતી શંકરભાઈ ચૌધરીને કે થરાદ તાલુકાના ખેડૂત વલખા મારી રહ્યા છે તમે મહેરબાની કરી અને અમારું સાંભળો જય જવાન જય કિસાન પહાડજી બારોટ શેરાવ થરાદ તાલુકો નર્મદા કેનાલ અમારા વાવ થરાદ સુગમ વિસ્તારમાં નીકળી એના માટે હજી સુધી કોઈ ચૂંટણી થયા નથી અને અમારા ડીસી ભાવ નક્કી થઈ ગયા છે છતાં પણ હજી એવોર્ડ ડિક્લેર કરવામાં અધિકારીઓ આનાકાની કરે છે અને આ સાહેબ છે સાહેબ અધિક્ષક એ સાહેબે એમ કીધું છે કે અમે ચૌદ દિવસની અંદર તમારો એવોર્ડ જે એક કરોડની અંદર ના છે એ બધા ડિક્લેર થઈ જશે અને કમ્પ્લીટ ખેડૂતોને ચૂકવણું થઈ જશે તો જે સાહેબે કીધું છે એ પ્રમાણે અમને ચૂકવણું કરી આપે તો અમને બધાને સંતોષ છે અને જો ન કરી આપે તો ચૌદ એમની મુદત પૂરી થયા પછી અમે અહીંયા ઉતરવાના જ્યાં સુધી અમને ચૂકવણું નહીં મળે અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી હલવાના નથી સોમરભાઈ પટેલ આકોલી રાધનપુર ખાતે અમે વળતર ચૂકવણા માટે કરીને આવ્યા છીએ છેલ્લા ચૌદ વર્ષથી અમારી જમીન કપાઈ ગઈ છે છતાં મને વળતર મળ્યું નથી જેથી તાત્કાલિક વળતર આપવા માટે કરીને આજે અમે ભૂખડ તાલુકો પર બેઠા છીએ કેટલા ક્યારથી આ જમીન સંપાદન કરી છે 2011 થી કેટલું વળતર મળ્યું અમને વળતર તો કોઈ સામાન્ય એક એક તો સામાન્ય મળેલો છે શું તમારી માંગ છે અમારો જે વળતર કાયદેસરનો થતો હોય પ્રમાણે વ્યાજ સાથે જેથી બાકી છે ત્યાંથી ચૂકણું કરી આપો સુનન તમારું શેંતાભાઈ દેસાઈ બનાસકાઠા જિલ્લાના વાવ થરાદ સુઈ ગામ તાલુકાના 3500 હેક્ટરની જમીન નર્મદા કેનાલ યોજનામાં સંપાદન કરી લઈ લીધેલી જેનું વળતર આપેલું નહીં એવોર્ડ કરીને આજ રોજ અમે ખેડૂતો ભૂખ હડતાલ ઉપર વળતર લેવા માટે બેઠેલા છીએ અમારા વીસ ગામના કલેક્ટર બનાસકાંઠાએ ડીએલપીસી નક્કી કરી ભાવ નક્કી કરેલ છે તેમ છતોએ અમને એવોર્ડ કરી વળતર ચૂકવતા ના હોવાથી અમે આજ રોજ હડતાલ ઉપર બેઠેલા છીએ ખેડૂતો સાથે જો અમને નાયબ કલેક્ટર સાહેબે આશ્વાસન આપેલું છે કે ભાઈ આ મહિનાની અંદર તમારા એવોર્ડ જાહેર થઈ જશે જો અમારા એવોર્ડ જાહેર નહીં થાય તો અમે ફરીથી આજ કચેરી ઉપર ભૂખ હડતાળ ઉપર બેસવાના છીએ એવી રજૂઆત લેખિતમાં આપી છે અને મૌખિકએ કરી છે પટેલ પિયુષ કુમાર મહેસાણા એડવોકેટ